જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે જો હું આવી ગઈ છું, તમને અહીં પાછળ બધું દેખાતું હશે તો આ લોકો ક્યાં વહી ગયા એમ થતું હશે. પણ હું સુરત આવી ગઈ છું અમારી ઘરે. તો અત્યારે સુરત આવી ને અહીંયા ટેરેસ પર હું કપડાં લેવા આવી હતી ધાબા ઉપર. તો મેં કીધું લેને એક વ્લોગ બનાવી નાખું મસ્ત મજાનો. અને જો આજે તો પવન એટલો મસ્ત સરસ સરસ પવન છે. અને સુરતમાં સવારે વરસાદ હતો, અત્યારે વરસાદ નથી, પવન છે મસ્ત. જો તમે વાતાવરણ જો કેટલું મસ્ત ઠંડુ, આમ વાદળા છે પણ આમ મજા આવે એવો ઠંડો પવન છે. અને અમે જો ફ્લેટમાં રહીએ છીએ રેસિડેન્સીમાં, તો અહીંયા જો અહીંથી નજારો બહુ મસ્ત દેખાય. અમારા ઘરની સામે જ ગાર્ડન છે અને અહીંયા રેસિડેન્સીનું ગાર્ડન છે નીચે, જ્યાં છોકરાઓને બધી લીસરપટ્ટી ને એવું બધું ખવાય, હિંચકા, લીસરપટ્ટી એવું બધું છે. અમારી ઘરે નાના નાના બાળકો છે, મારા જેઠના છોકરા, છોકરો ને છોકરી, તો એને લઈને અમે લોકો નીચે રમવા પણ જઈએ. તો અત્યારે તો એને મારા સાસુ આટો મરાવા લઈને ગયા હતા, તો અત્યારે હું ધાબા ઉપર કામ કરવા આવી છું કપડાં લેવા માટે. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અમે આવ્યા છીએ રક્ષાબંધન માટે, તો રક્ષાબંધન પતશે પછી અમે લોકો ગામડે પાછા જતા રહેવાના છીએ. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.